સત્સંગમાં દ્રઢ પાયો. સત્સંગમાં દ્રઢ પાયો કોનો થાય અને કોનો ન થાય? શ્રીજી મહારાજ કહે છે કે દત્તાત્રેયે જેમ સર્વમાંથી ગુણ લીધો તેમ જેને સંતમાંથી ગુણ ગ્રહણ કર્યાનો સ્વભાવ હોય તેનો જ સત્સંગમાં દ્રઢ પાયો થાય છે. જેને સંતમાં ગુણ લીધાનો સ્વભાવ ન હોય ને તે સત્સંગમાં રહ્યો છે તો પણ એનો સત્સંગમાં દ્રઢ પાયો થતો નથી.
એટલે સત્સંગમાંથી વયો નથી જતો. ઘણી વખત એવું બને. અત્યારે તો બારી બંધ કરી દે તો અવાજ ઓછો આવે. વયા ન જાય પણ એમ સત્સંગનો એને સુખ ન આવે. સત્સંગનો જે બેનિફિટ મળવો જોઈએ એ ન આવે.
જે
આમાં મહારાજ એવું કીધું કે સંતનો ગુણ લે તો એનો સત્સંગમાં દ્રઢ પાયો થાય. આમ તો પાછું મહારાજ પાછું એમ કીધું કે ઓલું કપ આગલા પ્રશ્નમાં એમ કીધું કે કપટીને ઓળખવો કેમ? તો ઓળખવા જાય તો એને બધા ગુણ ખોળે કે દોષ ખોળે? ઓળખાણ કોને કહેવાય?
દોષને ઓળખે એને જ કહેવાય.
એને હોતી જાય દોષને ગુણને બેને, પણ મુખ્ય દોષને. ભગવાનની ઓળખાણ કરવી હોય તો ઓળખાણ કોને કહેવાય?
ભગવાનના ગુણને, મહિમાને છે.
અને સાધુની ઓળખાણ કરવી હોય તો સાધુની ખામી જાય. કારણ કે ભગવાનના ચરિત્રોમાં ભગવાને હારામાં હારું આખી જિંદગીમાં શું બતાવ્યું એનું કેલ્ક્યુલેશન થાય. અને સાધુની જિંદગીમાં એ નબળામાં નબળું ક્યાં એને ટીલી કરી એનું કેલ્ક્યુલેશન થાય. એવું શાસ્ત્રમાં એવું કીધું. ભગવાને ભાગ્યા હોય કે ઓલું કર્યું હોય કે એ કઈ એના કેલ્ક્યુલેશનમાં એના ચરિત્રમાં ગણાય નહીં. એના ચરિત્રનું ચરિત્રાંકન થાય તો ભગવાને કેટલા કેટલા મોળા ચરિત્રો કર્યા છે, એને મનુષ્ય ચરિત્ર અમુકની લીલા કહેવાય એમ. એટલે ભગવાને તો આખી જિંદગીમાં એક જ વાર બતાવ્યું હોય પોતાનું સામર્થ્ય, તો એ એની ઉપરથી મારે જેવું કીધું
અત્યુત્કર્ષ પરાણી શિવ વિરાગયો
તથા ભક્તિ વિરાગે મંતવ્યાની પ્રધાનાની તાન્ય વેતરવા એતેષુ યાની વાક્યાની શ્રી કૃષ્ણસ્ય કૃષ્ણસ્ય અત્યુત્કર્ષ પરાણી સ્યુ તથા ભક્તિ વિરાગ.
શ્રી કૃષ્ણ ઋષસ્ય ચ અત્યુત્કર્ષ પરાણી શિવ ભક્તિ વિરાગ.
એને એવા વાક્યો, તો વાક્યો તો એટલા માટે મહારાજે કીધા કે શાસ્ત્રમાં એના ચરિત્રો ગૂંથાયેલા હોય એમ, પણ હકીકતમાં તો એના ચરિત્રો અપકર્ષ કહેનારા ચરિત્રો અને ઉત્કર્ષ કહેનારા ચરિત્રો. તો ભગવાનના ચરિત્રનું અંકન, ભગવાનના ચરિત્રનું મૂલ્યાંકન કેવી રીતે કરવું એમ, અને સાધુના ચરિત્રનું મૂલ્યાંકન કેવી રીતે કરવું? સાધુએ એકાદી વખત જિંદગીમાં કુંડાળું કાઢ્યું હોય તો એની ઉપરથી માપ કાઢવું, અને ભગવાને એકાદી વખત હારામાં હારું ચરિત્ર કરી દીધું હોય તો એની ઉપરથી માપ કાઢવું. મહારાજે બધા અવતારોને પોતાનામાં વિલીન કર્યા તો એક જ વખત કર્યું હોય કે ભલે વધારે કર્યું હોય છે, પણ મહારાજ એક જ વખત કર્યું હોય તો એ ગણાય. એટલે મહારાજની ચરિત્ર મૂલ્યાંકન એવી રીતે થાય. તો આમાં તો મહારાજે એવું કીધું કે આગળ કપટી ને દંભી ને એવું બધું કીધું, તો એનો ગુણ લેવો કે શું કરવું? ગુણ લીધા વિના તો પાયો મજબૂત ન થાય, અને ગુણ લેવા જાય તો એમાં હલવાઈ જાય, તો શું કરવું? પણ આ ગુણનું અવગુણનું શું કરવું એમ, શું કરવું કે કોણ કે છે? સરળ સ્વામીજી શું કે છે? શું કરવું? કઈ ન કરવું. હે,
પ્રશ્ન.
પ્રશ્ન જ ખબર નથી. હું ભાઈ પ્રશ્ન છે કયો? કપટીન દંભી હોય તો ગુણ લેવો કે અવગુણ લેવો? કારણ જો અવગુણ લેતો તો એનો પાયો હલી જાય સત્સંગમાંથી, અને ગુણ લે તો પાયો મજબૂત થાય, તો શું કરવું? હે, ઓળખીને ગુણ લેવો. સાચી વાત, એને ઓળખી રાખવા. ગુણ તો તોય હોય લેવાનો, એમાં કઈ વાંધો નહીં.
સત્સંગમાં દ્રઢ પાયો કોનો થાય અને કોનો ન થાય? મહારાજ કહે છે કે દત્તાત્રેયે જેમ સર્વમાંથી ગુણ લીધો તેમ જેને સંતમાંથી ગુણ ગ્રહણ કર્યાનો સ્વભાવ હોય તેનો જ સત્સંગમાં દ્રઢ પાયો થાય છે.
ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું છે કે સત્સંગમાં રહીને ભક્તિ કરવી એકલી એ સત્સંગમાં રહ્યાનું પ્રયોજન નથી. પણ સત્સંગમાં રહ્યાનું પ્રયોજન તો શું છે?
બે સારા સાધનો.
હે, એની હારે આત્મબુદ્ધિ કરવી અને સત્સંગ કુસંગ ઓળખવો અને સત્સંગમાં દ્રઢ પાયો થાય એવો ઉપાય કરવો. એકલી સેવા કરવી સત્સંગમાં રહ્યાનું પ્રયોજન નથી. હાલો, સેવા તો બહુ કરીને ઉથલીને વિયો જાય, ક્યાંય ઉડી જાય તો એની સેવા રહે નહીં. એટલે સત્સંગમાં સત્સંગનું ફળ શું? બધાય પુણ્યનું ફળ તો એ કે સત્સંગ મળે. આગલા જન્મના બધા અનંત જન્મના પુણ્યનું ફળ એ કે એને સત્સંગ મળે. અને સત્સંગ મળ્યા પછી સત્સંગનું ફળ શું? પાયો દ્રઢ થાય. એની હારે આત્મબુદ્ધિ થાય તોય પાયો દ્રઢ થાય. સત્સંગમાં આપણો પાયો કેવો છે? ઉથલીને ક્યાંય વ્યા જઈ તો આપણો પાયો ન કહેવાય. અને જાજુ ઉથલાવે કોણ? સત્સંગમાંથી ઉલાળીને ક્યાં નાખી, બહાર નાખી દે, કોણ નાખી દે?
સ્વભાવ,
સ્વભાવ અને સંગ. કાંઈ એવી દોસ્તી થઈ જાય, સારા સ્વભાવ હોય પણ મોડી દોસ્તી થઈ જાય તો પણ એને ઉથલાવીને ક્યાંય નાખ્યા. અને એવા સ્વભાવ હોય તો પણ એ ઉથલાવી નાખ્યા, તો એને સત્સંગનું ફળ મળે નહીં. આગલું કર્યું હોય તો એ બધું જાય. એટલે હારો હાર પ્રાઇવેટ આ invest in your self, એમાં કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરવું આપણી સેલ્ફમાં.
self.
તો આ પોતાનો પાયો સત્સંગમાં દ્રઢ કરે એ ઇન્વેસ્ટ ઇન your self કહેવાય. બીજાનો કરી એ બીજે ઠેકાણે ઇન્વેસ્ટ કર્યું કહેવાય. અને પોતાનો પાયો મજબૂત કરીએ તો ઇન્વેસ્ટ ઇન your self. એટલે ખાલી ભક્તિ કરવી, સેવા કરવી, બીજા સારા ગુણ શીખવા એટલું સત્સંગનો મતલબ નથી. સત્સંગનું પ્રયોજન તો આ સત્સંગનું ફળ હું આ કરતા કરતા ઓલું કરી લેવાનું. આ કરતા કરતા, સેવા કરતા કરતા, સદગુણો શીખતા શીખતા, ભગવાનની ભક્તિ કરતા કરતા સત્સંગનો પાયો મજબૂત કરવો. આપણો પાયો સત્સંગમાં મજબૂત કરવો, કોઈ હલી ન જાય.
અને સત્સંગનો પાયો તો ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ભગવાનના એકાંતિક ભક્ત, બે સારા સાધુ અને પાંચ સારા હરિભગત, એની હારે જીવ બાંધવો.
બે સારા પાંચ સાદા ભગત, જીવ જોડો
પાંચ સારા હરિભગત હોય એની હારે જીવ બાંધવો, અને બે સારા સાધુ હોય એની હારે જીવ બાંધવો, તો સત્સંગમાંથી પડી ન જવાય એવું કીધું.
પડે નહીં.
અને નહીં તો સત્સંગમાંથી ક્યારે પડી જાય ખબર ન પડે. 20 વર્ષે, 40 વર્ષે, 50 વર્ષે હોતે પડી જાય, 50 વર્ષે હોતે પડી જાય. એવું કઈ નહીં કે ઝાઝા વર્ષ થયા હોય તો ન પડે. ઝાઝા વર્ષે મહેનત કરી હોય સત્સંગમાં પાયો કરવાની તો ન પડે. સત્સંગમાં મજબૂત પાયો કરવાની મહેનત કરી હોય એટલે મહારાજે કીધું સત્સંગમાં પાયો. હાચા ભગતના અને હાચા સાધુનો ગુણ લે, એને ગુણ આવે તો એને પાયો મજબૂત થાય. ગુણાતીતાનંદ સ્વામી થોડુંક વધારે કીધું, એ જરૂરી છે બહુ. સત્સંગ કુસંગ ઓળખવો અને ભગવાનને સંતના, ભગવાનને ભગવાનના સંત, ભલે ભગવાનના સંતને ભગત, એમાં જીવ બાંધવો અને સત્સંગમાં પાયો મજબૂત થાય એવો ઉપાય કરવો.
જેને સંતમાં ગુણ લીધાનો સ્વભાવ ન હોય ને તે સત્સંગમાં રહ્યો છે તો પણ એનો સત્સંગમાં દ્રઢ પાયો થતો નથી.
એને ગુણ લીધાનું એમ છે કે એની હારે જામતું નથી. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં, આ ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે ને એ વચનામૃતનું ભાષ્ય છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે સંતમાંથી ને હરિભગતમાંથી પડ્યો એ ભગવાનમાંથી પડ્યો, અને સંતમાં ભગવાનમાં જોડાણો તો એ સંતમાં ને હરિભગતમાં જોડાણો તો એ ભગવાનમાં જોડાણો. સંતમાં ને હરિભગતના જેને ઉથળક રહે છે એને ભગવાનની હારે ઉથળક રહેવાનું, અને સંતને હરિભગતની હારે જેને જામે છે પછી એમાં હાચા સમજી લેવાનું. ખોટાની હારે જામે તો પાયો ઉથલી જાય અમુક. પણ ભગવાનના હાચા ભગત હોય અને હાચા સાધુ હોય એની હારે જેને મેચિંગ નથી થતું તો એનો પ્રાયો છે ને ભગવાનની હારે મેચિંગ નહીં થાય, એનો સત્સંગમાં પાયો મજબૂત નહીં. એટલે બહુ શીખવા જેવું છે. ઇન્વેસ્ટ ઇન your self, આ પોતાને પ્રાઇવેટ કરવાનું છે. આપણે સેવા કરીએ તો બધી જનરલ છે, અને સત્સંગ કરી, ઓલું કરી, સેવા કરી, સત્સંગની સત્સંગ વધારો કરી એ તો સારું છે. મહારાજ રાજી થાય, મહારાજ રાજી થાય તો સત્સંગમાં પાયો દ્રઢ થાય.
પણ હવે 50 વર્ષ આપણને આમ ઘોરી ચડે ક્યાંયથી આપણે ક્યાંક વ્યા જઈએ આપણે, તો એને પાયો શું મજબૂત થયો? અને ઘોરી તો ક્યારે ચડે કઈ ખબર ન પડે. એટલે અને એ ક્યારે આપણને એમ થાય ઘોરી ક્યારે ચડે? સ્વભાવ કડોળ રાખ્યા હોય એટલે ઘોરી ચડે, નકર આપણને કોઈક ઉપાડીને બીજે મૂકી દે કે તમે અહીંયા ઠીક છો. એટલે સ્વભાવ કડોળ રાખ્યા હોય તો એવું થાય. કાઢે છે એ સ્વભાવ. ગુરુ મહારાજ કે છે ને, આ સત્સંગમાંથી કાઢી કોણ મૂકે છે? અભાવ ને સ્વભાવ. અભાવ અને સ્વભાવ એ બે કાઢી નાખે, બીજા કોઈ કાઢી નાખે.
જેને સંતમાં ગુણ લીધાનો સ્વભાવ ન હોય ને તે સત્સંગમાં રહ્યો છે તો પણ એનો સત્સંગમાં દ્રઢ પાયો થતો નથી. વળી નિશ્ચય પણ હોય તો છતાં દ્રઢ પાયો થતો નથી.
નિશ્ચય હોય, સત્સંગ કરતો હોય, સત્સંગ કરતો હોય, સેવા કરતો હોય, ભક્તિ કરતો હોય, પણ એને સાધુનો ગુણ ન હોય. લીધા જેવા હોય એનો ન હોય, ન લીધા જેવા હોય એનો હોય. બે માંથી એકનો તો હોય જ. હે, નિશ્ચય તો તોય કેવાય. બે ફેસ છે. સાધુનો એટલો બધો મહિમા કીધો છે મહારાજે. ઓલા મધ્ય એક પ્રથમના 62માં વચનામૃતમાં છે ને, સત્ય શૌચાદિક ગુણ આવ્યા. તો એમાં બે પ્રશ્ન છે કે ભગવાનના સત્ય શૌચાદિક ગુણ છે એ કેમ આવે? તો ભગવાનનો નિશ્ચય થાય તો આવે. તો સંતોએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ નિશ્ચય તો હોય અને તોય ગુણ તો આવતા નથી, અને ઉલટું સાધુનો અને હરિભગતનો અભાવ આવી રાખે છે, નિશ્ચય તો હોય. એટલે એનો અર્થ એવો થયો કે નિશ્ચય હોય તો ગુણ તો નથી આવતા. એટલે મહારાજે ન્યાય એવું કીધું કે ભગવાનનો નિશ્ચય થાય એટલા માત્રથી સત્ય શૌચાદિક ગુણ નથી આવે. સાધુનો નિશ્ચય થાય તો સત્ય શૌચાદિક ગુણ આવે. સાધુની હારે અભાવ થાય તો ભગવાનનો નિશ્ચય હોય તો ગુણ ન આવે. આસુરી ભાવ, આસુરી ભાવ, આસુરી ભાવ પેદા ક્યાંથી થાય છે?
ભગતમાંથી.
ભગવાનના ભગતની હારે વાંધો આવે ત્યારે થાય. ભગવાનની હારે વાંધો નથી આવતો કોઈને. આસુરી ભાવ પેદા કરનારા ભગવાનના સત્ય શૌચાદિ ગુણ લાવવાનું કારણ આ છે. ઓલા તો કોમન કારણ છે, વિશેષ કારણ આ.
અસમવાય, અસમવાય,
હે સમવાય ના સમય કોમન કારણ હોય ને, કોમન કારણ
ભગવાનના એકાંતિક સંતો ભક્તોનો જીવ બાંધ્યો હોય તો દોષો અને સ્વભાવ ટાળવામાં મદદરૂપ.
બાંધ્યો હોય તો ટળી જ જાય. એને જીવ એમાં જીવ બાંધે એટલે સ્વભાવ ઓછા ઓછા થતા જાય. સ્વભાવ રહે છે એટલો ઓછો બાંધ્યો છે, સ્વભાવ રહે છે એટલો એને જીવ એમાં બાંધ્યો નથી. એનો અર્થ બાંધ્યો હોય તો સ્વભાવ ઓછા થવા જોઈએ એમ કંઈક ફેર પડવો જોઈએ. મહારાજ કે એમાં ફેર પડવો જોઈએ. સ્વભાવ એમને એમ રે તો એને બાંધ્યો ન કહેવાય. બાંધવાનો અર્થ હું કે એની અનુવૃત્તિ આવે એમ. એની અનુવૃત્તિ આવે તો સ્વભાવ ક્યાં રે બીજા?
અવયવ ફરી જાય,
હે અવયવ ફરી જાય. પાણી લાગે છે તો મોલ પીળો પડી જાય. માણાને પાણી લાગે તો, માણાને પાણી લાગે તો શું થાય?
દુબળો દુબળો પડી જાય.
દુબળો પડી જાય. પેટ ગાગરડી ઓલા હાથ એના હાઠેકડા જેવા થઈ જાય, પેટ મોટું થઈ જાય, માથું મોટું થઈ જાય. એ પાણી લાગ્યું કહેવાય. જૂના જમાનામાં જુનાગઢનું પાણી લાગ્યું એટલે એવું થઈ જાય. આનું માથું મોટું થવું જોઈએ ને, એટલે માથા ભારે થઈ જાય એવું નથી.
જેને સંતમાં ગુણ લીધાનો સ્વભાવ ન હોય ને તે સત્સંગમાં રહ્યો છે તો પણ એનો સત્સંગમાં દ્રઢ પાયો થતો નથી. વળી નિશ્ચય પણ હોય તો છતાં દ્રઢ પાયો થતો નથી. માટે નિશ્ચય થાય પછી દ્રઢ પાયો કરવા માટે આ વસ્તુની જરૂર છે.
નિશ્ચય તો જોઈએ, પણ ભગવાનના સંત અને સાચા ભક્તો એની હારે એને ઉથળક ન થવું જોઈએ, એની હારે થોડોક સુમેળ થવો જોઈએ, સુહૃદપણું થવું જોઈએ. અને મહારાજે તો કીધું આત્મબુદ્ધિ થવી. એનો પેલા ગુણ આવે, પછી એની હારે ઉથળકપણું મટે, પછી સુહૃદપણું આવે, પછી આત્મબુદ્ધિ થાય. ધીરે ધીરે થાય ને.
મહારાજ અહીં સમજાવે,
એની ક્રિયા જ ગમતી ન હોય અને એનો ગુણ જ ન ગમતો આવતો હોય તો પછી હારા હારા બધા એ વૈરાગ વાળા હોય ને તોય નામ થાય. વૈરાગ વાળા લોટિયા બહુ વૈરાગ વાળા હતા ને, ગુણાતીતાનંદ સ્વામી કરતા, પણ ઉછળીને ક્યાંય ભૈયા ગયા, ઉડી ગયા. આંકડા તુર ઉડી જાય એમ ઉડી ગયા. વૈરાગ તો બહુ હતો, લોટ જ ડોઈને પીતા પડી. રોટલો કરવાની એવી મહેનત કરાય એ તો વૈરાગમાં ખામી કહેવાય. લોટ ડોઈને પી લેવાનો એટલે લોટિયા કહેવાય. બંધ કરે એટલે બંડિયા કહેવાય, એમ લોટ પીવે એટલે લોટિયા કહેવાય.
મહારાજ અહીં સમજાવે છે કે સત્સંગમાં રહેવું એ અલગ વસ્તુ છે અને સત્સંગમાં પાયો દ્રઢ થવો એ અલગ વસ્તુ છે. સત્સંગ
ગુણાતીતાનંદ સ્વામી કે આ સત્સંગમાં બધા વાસડા ને છોકરા ને એ બધા રહે છે ને. વાસડા આપણે ગૌશાળામાં હોય ત્યાં ગુરુકુળમાં જ રહે છે ને, એને સંસ્કાર આવે? એને સંસ્કાર ના આવે. ભેળા રહેવું એટલેથી પૂરું થઈ ગયું એવું નથી, કંઈક મેળવવું જોઈએ. મેળવે જ નહીં એવા ને એવા રહે તો ભેળા રહેવાનું ફળ આવ્યું નહીં, સત્સંગનું ફળ ન આવ્યું. સત્સંગમાં પાયો મજબૂત કરવો, અને પાયો મજબૂત આ ત્રણ વાના કરી થાય કે સત્સંગની રીધમ કે ક્રિયા એને ગમે. ખાસ કરીને ભગવાનના ભગત અને ભગવાનના હાચા ભગત હોય કે સંત હોય, એની ક્રિયા એને ગમે, એનો ગુણ આવે, એમાં આત્મબુદ્ધિ થાય, તો એનો પાયો મજબૂત થાય. એની હારે ઉથળક જ રહેતું હોય એને તો ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ભગવાનના ભગતની હારે ઉથળક રહે અને સાધુની હારે ઉથળક રહે અને ભગવાનની હારે ઉથળક રહેવાનું. એની હારે મેચિંગ થયું અને ભગવાનની હારે મેચિંગ થવાનું. એમાંથી પડ્યો એ ભગવાનમાંથી પડ્યો, અને એમાં જોડાણો એ ભગવાનમાં જોડાણો.
મહારાજ અહીં સમજાવે છે કે સત્સંગમાં રહેવું એ અલગ વસ્તુ છે અને સત્સંગમાં પાયો દ્રઢ થવો એ અલગ વસ્તુ છે. સત્સંગમાં ઘણો સમય ગાળે તેથી તેનો પાયો દ્રઢ થઈ ગયો એવું ન સમજી લેવાય. સત્સંગમાં રહીને વ્યક્તિ આ લોકનો લાભ ઉઠાવતા શીખા હોય અથવા પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા પૂરી કરતા શીખા હોય તેને સત્સંગ શું છે એ જ ઓળખાતું નથી. એવા જે સત્સંગના આશ્રિતો આચાર્ય, બ્રહ્મચારી, સાધુ, સત્સંગી તે ભલે પોતાની આખી જિંદગી સત્સંગમાં કાઢે તો પણ સત્સંગને તેઓ સમજી શકતા નથી. પુત્રની સાચી કિંમત માતા સમજી શકે છે, કારણ કે તેણે તેની પાછળ પોતાનું જીવન રેડ્યું છે, ભોગ આપ્યો છે. તેમ સત્સંગને માટે જેણે પોતાની જાતને ઘસી છે, સત્સંગની પુષ્ટિ માટે જે જીવે છે એવા સંત છે અને તેમાંથી જેને ગુણ લીધાનો સ્વભાવ છે તેનો પાયો સત્સંગમાં દ્રઢ થાય છે. નહીં તો
લે ભાગોનો ગુણ લે એટલે દ્રઢ થાય એવું ન હોય. જેને સત્સંગની દ્રઢતા હોય એનો ગુણ લે તો એનો ભાઈઓ દ્રઢ થાય. લે ભાગવું હોય એનો ગુણ લે તો આ લે ભાગવું થઈ જાય. જેનો ગુણ લે એવો થાય.
નહીં તો પોતાના અંગત સ્વાર્થ માટે તો વ્યક્તિ મરી પણ જાય છે. મહેનતની કિંમત નથી, આ મહેનત કોના માટે છે એની કિંમત છે. જ્યારે સંત છે એ સત્સંગને માટે અને ભગવાનને માટે કરી છૂટે છે, તેથી તેનો જો કોઈ ગુણ લે તો તેનો સત્સંગમાં પાયો દ્રઢ થાય છે. પણ જે સત્સંગનો પાયો ખોદવાની પ્રવૃત્તિ કરતા હોય ને તેનો ગુણ લે તો તેનો પાયો કેવી રીતે દ્રઢ થાય? ઉલટો સત્સંગમાંથી પાયો ઉથલી જાય. ઉત્તરનું તાત્પર્ય એ છે કે સત્સંગના પાયાનું જે જતન કરે છે, સત્સંગના સિદ્ધાંતોનું જે જતન કરે છે, તેને માટે પોતાનું જીવન હોમી દીધું છે, તેનો ગુણ આવે ત્યારે તેનો પાયો સત્સંગમાં દ્રઢ થાય છે અને તેનો ગુણ ન આવે તો સત્સંગમાં પાયો દ્રઢ ન થાય.